ખેડૂતોને દિવસની જગ્યાએ રાત્રિએ વીજળી મળતા કડકડતી ઠંડીમાં ખેડૂતોની હાલત કફોડી બની છે, જેને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા રેલી યોજી જીઈબી કચેરી પહોંચી આવેદનપત્ર આપી દિવસે વીજળી આપવાની માંગ કરાઈ હતી. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
બનાસકાંઠાના વડગામ સહિત અનેક પંથકોના ખેડૂતોને સિંચાઈ માટે રાત્રે વીજળી મળતી હોવાથી જગતના તાતની મુશ્કેલીઓ વધી છે. કડકડતી ઠંડીમાં ખેડૂતોને રાત્રિ દરમિયાન ઠૂંઠવાતા પિયત કરવું પડે છે અને રાતે ઉજાગરા પણ કરવા પડી રહ્યા છે. ત્યારે વડગામ પંથકમાં ખેડૂતોની મુશ્કેલીઓ વધતા વડગામમાં ભારતીય કિસાન સંઘ દ્વારા વડગામના તાલુકા સંઘથી રેલી યોજાઈ હતી, જે રેલી સૂત્રોચ્ચાર કરતા વડગામ જીઈબી કચેરી પહોંચી હતી, જ્યાં કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપીને દિવસે વીજળી આપવાની માંગ કરાઈ હતી. વડગામ વીજ કંપનીના છાપી, જલોત્રા અને વડગામ 3 સબ ડિવિઝનોમાં રાત્રિ દરમિયાન વીજળી આપવામાં આવતા ખેડૂતોને ખૂબ જ તકલીફ પડી રહી છે.
અમારી ખાસ માંગ વડગામ તાલુકાના અમારા 3 સબ ડિવિઝનો છે, છાપી, જલોત્રા, વડગામ. એમાં જે સબ ડિવિઝનની ટોટલી જે ફીડરો છે એ ફીડરોની અંદર જે મહિનાના 4 વારા છે એમાં દિવસ રાત દિવસ રાત જે પાવર આવે છે. હાલ ઠંડીનો માહોલ છે, ખેડૂતો ઠંડીમાં સમજી લો કે હાલ તો હૃદયના ભાઈ બહુ બહુ તકલીફ, હૃદય બંધ થઈ જવાના, ઠંડી ઠંડી તૂટો ઠૂંટીઈ જવું, આ બધા પ્રશ્નો છે. ખેડૂતને ઠંડીની બહુ તકલીફ પડે છે. માટે જે રાતનો પાવર છે એ દિવસનો કરી દેવો. એક દિવસ એક રાત છે, જે જે ફીડરોની અંદર એની અંદર જે રાતનો પાવર છે એ પાવર દિવસનો સેટિંગ કરી તમારે સમજી લો લોડ વધારો તો લોડ સેટિંગ કરીને શિયાળાની સિઝન પૂરતી કોઈપણ સંજોગે સરકાર આની વ્યવસ્થા કરે, કારણ કે ખેડૂત બહુ તકલીફ, કૃષિનો ઋષિ છે, એની 100% ચિંતા કરવી જોઈએ અને આ બાબતે ફેરફાર કરવો જોઈએ. ટોટલી ફીડરો થઈ ગયો, ખાલી મેનેજમેન્ટ ઓકે કરો તો થઈ જાય એમ છે. માટે સરકારશ્રીને મારી ખૂબ વિનંતી છે કે આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ કરી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને બી અમે આજે મળી અને આવેદનપત્ર અમે આપવાના છીએ.
આજે ભારતીય કિસાન સંઘ વડગામ તાલુકા દ્વારા ખેડૂતો દ્વારા અત્રે જે રાત્રે 11 વાગ્યાનો પાવર શેડ્યુલ છે ખેતીવાડી ફીડરોમાં, એમાં દિવસે પાવર આપવા માટે રજૂઆત આવેદનપત્ર રૂપે રજૂ કરેલ છે. જે રજૂઆત અમે ઉપલી કચેરી મોકલી યોગ્ય ઘટતું કરવા આગળની કાર્યવાહી કરવા માટે જાણ કરીશું અને બને એટલો પોઝિટિવ નિર્ણય આમાં થાય એવી રજૂઆત કરીશું.
આ મામલે વીજ કંપનીના અધિકારીએ પણ ખેડૂતોની માંગને ઉચ્ચ કક્ષાએ મોકલીને તેમની માંગનો હકારાત્મક ઉકેલ આવશે તેવી ખાતરી આપી હતી. તો કડકડતી ઠંડી વચ્ચે હાર્ટ એટેકના વધતા જતા બનાવો અને જંગલી જાનવરોના ભયને લઈને ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા છે. Sanjay Joshi, Nirman news, Palanpur.
છત્તીસગઢના ગરિયાઘાર જે છે આસપાસના અનેક ગામોમાં અમૃત તળાવ વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. આ તળાવના વિકાસમાં ખાસ મહિલાઓનો ફાળો વધુ જોવા મળી રહ્યો છે.